આશ્રમનો વિવાદ ચરમસીમાએ છે. હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતી બાપુ સામે જાહેર નોટિસ કાઢી. હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતીને ગુરુ શિષ્ય પરંપરામાંથી મુક્ત કર્યા. વિશ્વેશ્વરી ભારતીને પણ ગુરુ શિષ્ય પરંપરામાંથી દૂર કરાયા. બંનેને સેવા આશ્રમથી દૂર કરવામાં આવ્યા છે. બંને સાથે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ ન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. નોટિસમાં ઉલ્લેખ છે કે હરિહરાનંદ ભારતીજી મહારાજે રવજી ભગત ઉર્ફે ઋષિ ભારતી અને વિલાસબેન ઉર્ફે વિશ્વેશ્વરી ભારતીને શ્રી લંબે નારાયણ આશ્રમ સનાથલમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. રવજી ભગત તથા વિલાસબેનને ગુરુ શિષ્ય પરંપરામાંથી મુક્ત પણ કરી દેવાની નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં લખ્યું છે કે તેની સાથે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ માટે સંસ્થાની જવાબદારી રહેશે નહીં. મહત્વનું છે કે ઋષિ ભારતી અને હરિહરાનંદ ભારતી આ પહેલા પણ એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી ચૂક્યા છે. સરખેજના ભારતી આશ્રમની જમીન મામલે બંને વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. એવામાં આ નોટિસથી વિવાદ વધુ વકર્યો છે.
મિલકતનો વિવાદ બિલકુલ નથી. વિવાદ માત્ર ને માત્ર વહીવટ, ગેરવહીવટ થતો એટલા માટે આ આ નિર્ણય લેવો પડ્યો. મને અહીં આવવા ન દેતા એટલે મારા પગલું ભરી અને મારે જબરદસ્તીથી અહીં આવવું પડ્યું. ગુરુ શિષ્યની પરંપરામાં એ માણસ જ કાલ ઋષિ ભારતી જ કાલ બોલ્યો કે આવા વ્યક્તિને હું ગુરુ તરીકે માનતો નથી. એ મને જો ગુરુ તરીકે સ્વીકારતો ન હોય તો હું એના શિષ્યમાંથી બરખાસ્ત કરું છું. શિષ્ય તરીકે હું જ નથી સ્વીકારતો. વિશેષ સંપત્તિનો વિવાદ એ એમ કે મેં સેવા ખૂબ કરી. વચ્ચે ચાર વર્ષ મારા ગુરુજી સાથે અનબનાવ બન્યો તો ત્યારે ચાર વર્ષ પાંચ વર્ષ સુધી માતાજીની સાથે ત્યાં આરડોઈ રહ્યા. પછી હું જ લઈ આવ્યો. મેં જે દયા ખાધી આ એનું પરિણામ છે, સમજ્યા? મારી સાથે અભદ્ર વર્તન કર્યું, હું અહીંયા આવી ન શકતો. જો મારો શિષ્ય હોય એ એમ કે વિકાસ કરવો તો ગુરુજીને ખુશ થવું જોઈએ. ગુરુજી ખુશ જ હતા, પણ ગુરુજીને બિલકુલ અહીંયા આવવાની પણ મનાઈ હોય. મારા એક શિષ્ય અહીંયા આવ્યા તો એની સાથે અભદ્ર વર્તન થયું અને લાકડીયું લઈને ઉપરથી જ પીજીના છોકરાઓ ઉતરી અને થોડુંક ઘર્ષણ થયું અને ઘર્ષણ થયું ત્યારે પોલીસ ચોકીમાં, સરખેજ પોલીસ ચોકીમાં નિવે.
તો આપણી સાથે ફોન લાઈન પર ઋષિ ભારતી બાપુ જોડાઈ ગયા છે. ઋષિ ભારતી બાપુ, આ શું છે બધું? તમારી પર ગંભીર આરોપ લાગ્યા છે અને તમારા મેનેજરે જ આરોપ લગાવ્યા.
હેલો,
જી ઋષિ ભારતી બાપુ, શું ચાલી રહ્યું છે આ બધું?
હાજી.
તમારા મેનેજર જ તમારી પર આરોપ લગાવી રહ્યા છે,
હા, તો આરોપ લગાવે ભલે લગાવે, એની બુદ્ધિ છે, એનું ચિંતન છે.
તો હવે તમારું શું કહેવું છે આરોપની સામે?
આરોપની સામે તો તદ્દન પાયા વિહોણા છે અને શું કહેવાય કે એને ગૌશાળાનો આક્ષેપ કર્યો છે, તો જે ટ્રસ્ટીઓ હરિયાનંદ ભારતી હતા ત્યારે એમની હાજરીમાં તે ગૌશાળા અહીંયા ગાયો પરેશાન થઈ રહી હતી એટલે લંબેરાના આશ્રમ લઈ ગયા હતા. એ તો બાપુનો નિર્ણય હતો ને, બરાબર. અને ત્યાં ગાયો ઉલટાની સુખી છે અને જે ગૌશાળાનું અહીંનું ગોડાઉન ખાલી થયું છે એ તો
ઋષિ ભારતી બાપુ, ગાયોની વાત બરાબર છે, પણ તમારી પર જે આરોપ લાગ્યો છે કે એક સાધુને શોભે તેવું તમારું વર્તન નથી, આ પ્રકારનું જ જે ગંભીર આરોપ છે તમારા મેનેજરે લગાવ્યો કે તમે બહાર સાધુની રીતે રહો છો પરંતુ રૂમમાં તમે સાધુની રીતે નથી રહેતા અને તમારો જે સંતનો વેશ છે એ નથી, તમે રૂમમાં અલગ વેશમાં રહો છો.
શું લાગ્યું? જુઓ, ખોટી વાત છે. એક એક તો પણ મારું પ્રૂફ એવું બતાવી ગયો ને,
તો જે એમણે કબાટમાંથી વસ્ત્રો બતાવ્યા એ કોના છે?
એ વસ્ત્રો શું પણ વસ્ત્રો એમ.
જે હવે હું જે એકસો છ નંબરનો રૂમ હતો એમાં જે વસ્ત્રો હતા એ કોના છે?
હાલો,
તમારા હતા?
મારા પણ વસ્ત્રો હોય જ નહીં, મારા ભગવા વસ્ત્ર હોય બેટા.
હા, તો અંદરથી નાઇટ પેન્ટ અને ઘણા બધા અલગ અલગ વસ્ત્રો મળ્યા છે, આંતરિક વસ્ત્રો પણ હતા.
અને ત્યાં સાંભળો, જો માતાજી ક્યારે પણ માતાજી આવે ત્યારે એ રૂમમાં રહેતા તો બાપુ હતા ત્યારે રહેતા હતા, અને પ્રસંગ હોય ત્યારે તો આવે જ ને, એની સાથે બે ત્રણ બહેનો કોઈ હોય, બાળકો હોય, બધા રહેવાના જ છે ને. મારી સાથે તો બે ત્રણ નહીં, દસ પંદર પરિવારો રહે છે તેના છોકરા.
ઓકે, ઋષિ ભારતી બાપુ, તમારા રૂમમાં તમારા સિવાય કોઈ અવર જવર કરે છે?
મારા રૂમમાં જો મારા સેવકો હોય, મારા રૂમમાં માતાજી તો પ્રસંગ હોય ત્યારે આવતા જ હોય, બધા સામે બેઠા હોય.
હા, તો તમારા રૂમમાં અને જે વિશ્વેશ્વરી ભારતી માતાનો જે રૂમ છે એની અંદર જે વસ્તુ છે એમની જ હશે ને?
હા, એમની જ હોય નહીં તો
હા, તો પછી તમારા રૂમમાંથી જે કપડાં મળ્યા છે એ કોના છે?
મારા રૂમમાંથી શું નીકળ્યું એમ?
એ તમને ખબર હશે ને કે તમે કબાટમાં શું રાખ્યું છે?
કબજો કબજો તો એ લોકોએ લીધો છે ને. આમ જો, કબજો તો એ લોકોએ લીધો. રૂમ જ્યાં ખોલી હોય ને પછી ગમે માણસને મૂકવી મૂકી શકે એવું નથી.
ઓકે, ઋષિ ભારતી બાપુ, એકસો છ નંબરનો રૂમ કોનો છે?
ઈ રૂમ છે માતાજીને આપેલો છે, બાપુ હતા ત્યારથી આપેલો છે.
ઓકે, તો એ રૂમમાંથી જે વસ્ત્રો નીકળ્યા છે એ કોના છે?
એ તો માતાજી રહેતા માતાજીના જ હોય ને બેટા.
તો એ સંત વેશને શોભે તેવા વસ્ત્રો નથી.
અને એમની સાથે એમની નહીં, એમની સાથે પાયલ બેન હતા, આપણા ડ્રાઈવરના ઘરના શોભાબેન હતા મેનેજર. તો એ બહેનોના તો માતાજી હારે બે ત્રણ બહેનો હોય તો એના પણ હોય ને સાથે હોય એટલે.
ઓકે, તો હવે મેનેજરે જે આરોપ લગાવ્યો છે કે વિશ્વેશ્વરી ભારતી માતાની દીકરી પણ છે, એ બાબતમાં શું કહેશો તમે?
જો માતાજીની એક દીકરી નહીં, હું તો કહું હજાર દીકરીઓ હોવી જોઈએ. માતાજી તો એક એને મા બાપ કોઈ નથી, એને એ ઉછેરીને મોટી કરે છે દીકરીને. અને એવી હું તો એમ કહું એક નહીં હજાર રાખે ને તો એ સાધુ સંતોએ સમગ્ર માનવ જાતિ ખુશ થવું જોઈએ.
એટલે એવું પાલન પોષણ કોણ કરી શકે અત્યારે?
ઋષિ ભારતી બાપુ, તમે તમે જે કહી રહ્યા છો,
કોઈ નિરાધાર બાળકોને નિરાધાર બાળકોને મોટા કરે તો એ તો પરોપકારનું કામ છે, એમાં શું બીજું ખોટું શું છે?
પરંતુ મેનેજરનું કહેવું છે કે વિશ્વેશ્વરી ભારતી માતાને પોતાની દીકરી છે. તમે વાતને ગોળ ગોળ ફરાવીને લૂલો બચાવ કરી રહ્યા છો એવું તમને નથી લાગતું?
તો ઈ ઈ ઈ એને ઈ એને સાબિત કરવું પડશે,
ઓકે, તો હવે એમણે જે આરોપ લગાવ્યા છે એનો ખુલાસો તમે મીડિયાની સામે આવીને કરશો?
એને સાબિત કરવું પડશે. હા હા, એ દીકરીને લાવીને ખુલાસો હું કરીશ અને જે મેનેજરે કીધું છે એને સાબિત કરવું પડશે, નહીતર એને જે કાયદા કાનૂન પ્રમાણે થાય એ એ વ્યક્તિ ભાઈ તૈયાર નહીં પછી.
ક્યારે કરશો? હા, હવે રામ ગઢવી જે તમારા મેનેજર છે એમણે આરોપ લગાવ્યો છે, તો એમની પાસે પુરાવા હશે તો એમણે લગાવ્યો હશે, એમણે પુરવાર કરવાનું છે. પરંતુ તમારી પર જે આરોપ લગાવ્યો છે એની પ્રતિક્રિયામાં તમે શું કરશો?
હા, એમને જ કરો.
તમે ક્યારે ખુલાસો આપશો?
હું મીડિયામાં અત્યારે તો બોલ્યો જ છું, પછી રૂબરૂ આવીને આપને વાત કરું છું.
રાતે તમે વાત કરશો આ બાબત પર?
હાજી હાજી હાજી.
બિલકુલથી. એટલે તમારું કહેવું છે કે જે વિશ્વેશ્વરી ભારતી માતા છે એમની પોતાની દીકરી નથી.
બાકી સમય સમય આવવા દ્યો પ્રભુ, સમય આવવા દ્યો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, બરાબર?
બિલકુલ છે, તો અમે પણ રાહ જોઈશું કે તમે દૂધનું દૂધ અને દૂધનું પાણીનું પાણી કરો, કારણ કે ઋષિ ભારતી બાપુ, આગ હોય તો જ ધુમાડો નીકળે છે અને અચાનક આ પ્રકારના આરોપો લાગવા એટલે અનેક સવાલો ઉપજાવી રહ્યા છે. હવે થોડો વધારે થોડી વધારે રાહ જોઈ લઈએ કે તમે ખુલાસો કરો છો આ બાબત પર.
શું કામ થઈ રહ્યા છે મને? હાજી હાજી હાજી.
બિલકુલ. ઋષિ ભારતી બાપુ, Zee ચોવીસ કલાક સાથે જોડાવા બદલ આભાર. તો એક તરફ જે આ વિવાદ છે એ વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે. જે મેનેજર છે રામ ગઢવી, એ મેનેજર દ્વારા જ આરોપ લગાવવામાં આવ્યા છે અને બીજી તરફ ઋષિ ભારતી બાપુ આ આરોપોને પાયા વિહોણા ગણાવી રહ્યા છે. અત્યારે Zee ચોવીસ કલાક સાથે તેમણે વાત કરી તો તેઓ આરોપને વખોડી રહ્યા છે અને ફગાવી રહ્યા છે અને આ બાબતે રાત સુધીમાં ખુલાસો આપવાનું પણ તેમણે જણાવ્યું છે. તો આરોપ નહીં, પુરાવા બતાવો, ઋષિ ભારતી બાપુએ આ કહ્યું છે. મેનેજરે જે આરોપો લગાવ્યા છે એ આરોપને લઈને ઋષિ ભારતી બાપુએ Zee ચોવીસ કલાક સાથે વાત કરતા કહ્યું કે મારા રૂમમાંથી કંઈ નહીં હોય, આરોપ નહીં, પુરાવા બતાવો. મારા પર ખોટા આરોપો લગાવી રહ્યા છે, જો આરોપોની સામે પુરાવા નહીં હોય તો હું કાયદાકીય કાર્યવાહી કરીશ. આ પ્રકારનું પણ ઋષિ ભારતી બાપુએ Zee ચોવીસ કલાક સાથે વાત કરતા જણાવ્યું. મારા પર આજે તમામ આરોપો લગાવવામાં આવ્યા છે, આરોપો ખોટા છે, મારા રૂમમાંથી કંઈ જ નહીં મળ્યું હોય, હું માત્ર ને માત્ર ભગવા વસ્ત્રો ધારણ કરું છું.